તો ખોડિયાર માઈ મંડળ અમારું, અમે ભક્તો બધા એના ભજન કરવા આવ્યા છીએ. અમે મોટા કલાકારો નહીં, નાના ગોમડાના નાના કલાકાર છીએ અને જેવા આવડે એવા ભગવાનના કાલાવાલા કરીને અમે એના ગુણ ગઈએ છીએ. એ અમારી ખાલી ભક્તિનો એક માર્ગ છે. એટલે માના અવસાન નિમિત્તે આજે જે કાર્યક્રમ રાખ્યો છે, તો મા તો મા, બીજા વગડાના વા. અને માના ગુણ એટલા બધા છે, માના ગુણ એટલા બધા ગઈએ તો પારેના પુસ્તકે પુસ્તક ભરીએ તો ગુણ તો પૂરા થતા જ નહીં. કારણ કે જો માની સેવા કરી હોય તો જ મેવા મળે, નકર મળે નહીં. કહેવત છે કે આપણા ઉમરાવાળી જો સુખી હોય, ઉમરાવાળી રાજી હોય તો ડુંગરાવાળી રાજી થાય, નકર થાય નહીં. ગમે એટલા નેજા લઈને અંબાજી જઈએ, પણ આપણી ઉમરાવાળી જો દુઃખી હોય તો અંબા આપણને દર્શન કરી આપે નહીં. એ આ દુનિયાનો નિયમ છે. એટલે માની સેવા કરી હોય, મા સારું જીવ્યા છે, પુત્રના દીકરાઓ સારી સેવા કરી છે આજે ભગવાન. અને આયા સો જાએગા રાજા રંક ફકીર, આયા સો જાએગા રાજા રંક ફકીર, કોઈ સિંહાસન ચડ ચલે, કોઈ બાંધ જંજીર. જવાનું તો છે જ. આખી દુનિયાને જીતનારો સિકંદર પણ ગયો ચાલી, આખી દુનિયાને જીતનારો સિકંદર પણ ગયો ચાલી, મરતી વેળા એનું મુઠ્ઠી હતી ખાલી. કોઈ લઈને આયા નહીં, કોઈ લઈને જવાના નથી. આપણે જ્યારે જન્મીએ ત્યારે ખાલી હાથ. આપણે જ્યારે જન્મ્યા એ વખતે આપણી મુઠ્ઠી ખાલી અને મરીને જઈએ તો મુઠ્ઠી ખાલી. જન્મ્યા વખતે જેટલું વજન હોય એટલું મર્યા પછી જે રાખ થાય એનું વજન પણ એટલું જ હોય છે. અને જ્યારે આપણે જન્મીએ ત્યારે આપણે જે કપડું પહેરાવવામાં આવે છે એને ખીસું હોતું નહીં કોઈ દાડો. અને છેલ્લે આપણે મરીએ છીએ અને આપણે કફન ઓઢાડવામાં આવે એને પણ ખીસું હોતું નથી. બાકીનો વચ્ચેનો ગાળો દો ને એના માટે ખીસો રાખવામાં આવે છે ભરવા માટે. અને ખીસો ભરવા માટે આપણે ઉધામાં ધરામાં કરીએ છીએ બધા. બાકી જીવનમાં કોઈ લાઈન આયા નહીં, કોઈ લઈને જવાના નહીં. ભલભલા બધા આયા ને ગયા. અંતકાળે જવું એકલા, હું ને મારું ધીરો રમે રંગ મહેલમાં, રમે દિવસ અને રાત, હું ને મારું મિથ્યા કરો. હું એટલે અભિમાન, અહંકાર છે. એ બધું મિથ્યા કરો તો જ ભગવાન મળે, નકર મળે નહીં. અને ભજનમાં બેઠા તો શાંતિથી ભજન હોભળવો. ભજન હોભળવાથી ભગવાનનું નામ આપણા કાને પડે. અને રામ નામનો ગુણ એટલો બધો છે, રામ નામનો મહિમા એટલો છે કે રામ નામ ખાલી આપણા કાને પડવાથી પણ આપણો ઉદ્ધાર થઈ જતો હોય છે. આપણા કાને ખાલી રામનું નામ પડે તો આપણો ઉદ્ધાર થતો હોય. નારદજીને વિચાર આવ્યો. નારદજીને ભગવાનને પૂછ્યું કે ભગવાન, નારદજી ફરતા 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 જતા હતા અને એક ખેતરની અંદર ખેડૂતનો દીકરો કામ કરતો હતો, રામ નામ ગાતો હતો અને ખેતીનું કામ કરતો હતો અને ભગવાન રામનું નામ લેતો હતો. તો નારદજીને કીધું, લે ભાઈ, તું આ રામનું નામ લો છે એનાથી તને ફાયદો શું?
તું આ રામનું નામ લીધા કરે છે, એનાથી તને શું મળે છે? એનાથી તને ફાયદો શું થાય છે? એનાથી તને કોઈ લાભ ખરો? તે પેલો ખેડૂતનો દીકરો કે પ્રભુ, મને આમાં કોઈ સમજણ પડતી નથી. હું એ બોલું છું, મારા બાપા એક બોલતા હતા, એમના બાપા એ બોલતા હતા, બધા રામ રામ કરતા હતા, અમે બોલે જઈએ છીએ, ચાલે જાય, પણ મને ખબર નથી એનાથી શું ફાયદો થાય. એટલે નારદજીને મનમાં શક પડ્યો કે આ બધા રામ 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 કરે છે, ફાયદો શું થાય છે? એટલે નારદજી સીધા વિષ્ણુ ભગવાન જોડે ગયા અને વિષ્ણુ ભગવાનને જઈને પૂછ્યું કે પ્રભુ, આ નીચે હું મૃત્યુલોકની અંદર જતો હતો, એ ખેડૂતનો દીકરો રામ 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 કરતો હતો, એનું પોતાનું ખેતી કામ કરતો હતો. મેં એને પૂછ્યું કે રામ નામ લેવાથી ફાયદો શું થાય તને? તો મને કે મને કોઈ ખબર નથી, મારા બાપાએ દેતા હતા, એમના બાપાએ દેતા, તો એનો મહિમા શું? ત્યારે વિષ્ણુ ભગવાને નારદજીને કીધું, તમે હોભળો તારે તમારે રામ નામ, તો રામ નામ લેવાથી હું લાભ થાય છે, હું ફાયદો થાય છે, તમારે જાણવું હોય તો તમે પાછા મૃત્યુ લોકમાં જો, એક ગામના ગોદરે જજો, એ ગોદરે એક ભેંસનો પોદળો પડ્યો છે, એ પોદળો તમે ઊંચો કરજો, એની અંદર એક કીડો છે, એ કીડાને તમે જઈને એના કાનમાં કહેજો કે એ કીડા, રામ નામનો મહિમા શું, તો તમે એ બધું સમજાવશે. નારદજીને આ વાત જાણવી તે પાછા મૃત્યુલોકની અંદર આયા અને જઈને ગામના ગોદર જ્યાં ત્યાં પોદળો ઊંચો કર્યો, અંદર કીડો હતો. એ આમ નારદજીને કીડાને કીધું કે હે કીડા, રામ નામનો મહિમા શું? આટલું બોલતો બોલતો આટલો હોબળો કીડો તરત મરી ગયો, કીડાનો મોક્ષ થઈ ગયો, એનો જીવ જતો રહ્યો. નારદજી પાછા વિષ્ણુ ભગવાન જોડે આવ્યા કે ભગવાન, મેં તો જઈને કીધું કે કીડા, રામ નામનો મહિમા છે, તો કીડો તરત મરી ગયો, મને કોઈ જાણવા મળ્યું નહીં, તમે મને સાચું સમજાવો, મહિમા શું છે? એટલે ખરેખર એવું બન્યું કે હા, એવું બન્યું. તો ફરી પાછા જો, ફરી પાછા મૃત્યુલોકની અંદર જો, ગામના ગોદર વાડો છે, એ વાડામાં એક ભરવાડના ઘેર ગાય વિયાયેલી છે, એ વિયાયેલી ગાયને તાજો રેલ્લો જન્મેલો છે, એ રેલ્લાને જઈને એનો વાછડો, એ વાછડાને જઈને કાનમાં તમે કહેજો કે એ વાછડા, રામ નામનો મહિમા શું છે, તો એ વાછડો તમને બધું કહે છે. તે આ નારદજી પાછા પૃથ્વીલોકમાં આવ્યા અને જઈને વાડામાં શોધતા શોધતા વાડામાં ગયા. એ વાડામાં જઈને એ ગાયને શોધી કાઢીને એનો વાછડો તો વાછડાને પકડી અને વાછડાના કાનમાં પૂછ્યું નારદજી કે હે વાછડા, આ રામ નામનો મહિમા શું, એનાથી લાભ શું થાય? આટલું બોલતા બોલતા તો વાછડાએ દેહ મૂકી દીધો, વાછડો ત્યાંના ત્યાં મરી ગયો. પાછા વળીને પાયા નારદજી પાછા કે ભગવાન, તમે બીજો ધક્કો ખવડાવ્યો તો મને જાણવા મળ્યું નહીં, આ તો વાછડો મરી ગયો. ભગવાન કે તમે છેલ્લું એક કામ કરો, પાછા મૃત્યુલોકની અંદર જાઓ, એક રાજ્યમાં જજો, એ રાજાના ત્યાં એ રાણીને એક તાજો કુંવર જન્મેલો છે, એ કુંવર નાનો છે, જન્મેલો તાજો જન્મ્યો છે, તમે એને લઈ પકડી એના કાનમાં કહેજો કે હે કુંવર, તું રામ નામનો મહિમા મને સમજાય તો તને કુંવર બધું કહે છે. પછી નારદજી બોલ્યા કે હે પ્રભુ, તમારે મને મરાઈ નાખવું છે? આ બે જણાની જોડે મરી ગયા, રાજાનો જો કુંવર મરી જાય તો રાજા મને જીવતો મૂકશે ખરો કે? મારે જવું નથી. અરે તાના તમે જો, તમને મળશે, જાણવા મળશે. નારદજી કે ભગવાન, રાજા વાજાને વોદરો, એનો કુંવર જો મારા હાથે મરી જાય તો મને જીવતા ના મૂકું રાજા. અરે કે કશું નહીં થાય, જો પાછા. એટલે નારદજીના વાત જાણવી હતી એટલે નારદજી પાછા વળીને મૃત્યુ લોકમાં આવ્યા. રાજાના દરબારમાં જ્યાં રાજા તો ખુશ થઈ ગયા, નારદજીને ભાડ્યા એટલે એનું સ્વાગત કર્યું, આવો આવો પ્રભુ પધારો. નારદજીની વાત પર નારદજીને કીધું કે મારે તમારા દીકરાને, તમારા કુંવરને રમાડવો છે, મારે એના દર્શન કરવા છે. એટલે રાજા તો ખુશ થઈ ગયો કે મારા દીકરાના દર્શન કરવા નારદજી પધાર્યા. એટલે નારદજીને લઈ ગયા, જો રાણીવાસમાં લઈ જાઓ નારદજીને, ત્યાં કુંવરનો દર્શન કરાવો એમને. એટલે નારદજીના પેલા દાસીઓ લઈ જઈ રાણીવાસમાં અને નારદજી ત્યાં જ્યાં એટલે રમાડવાના બહાને આ કુંવરને લીધો હાથમાં. એટલે બધા રાણીએ ખુશ થઈ ગયા કે ભાઈ અમારા કુંવરને નારદજી રમાડે. એટલે નારદજીને જાવડીના હાથમાં લઈ રમાડતા રમાડતા કુંવરના કાનમાં પૂછ્યું કે હે કુંવર, રામ નામનો મહિમા શું? આટલું કહેતો કહેતો તો નાના 2 દિવસના કુંવરને એની જીભની વાચા ફૂટી. એ નાનો કુંવર, નાનું બાળક બોલવા માંડ્યું કે હમણાં નારદજી, રામ નામનો મહિમા તમને સમજાવું. રામ નામનો મહિમા એટલો છે, રામ નામના મહિમાથી, રામ નામનું નામ લેવાથી ફાયદો એ થાય છે, તમે સૌ પ્રથમ પૃથ્વીલોકમાં ગયા અને પોદળો ઉપાડીને જે કીડાના કાનમાં તમે પૂછ્યું એવું પોતે જ હતો. મારો અવતાર એ કીડાનો હતો. મારા કાને રામ નામનો શબ્દ પડ્યો એટલે મારો મોક્ષ થઈ ગયો. પાછો હું જન્મીને પાછો પૃથ્વીલોકની અંદર આ ભરવાડના ત્યાં આવ્યો, ત્યાં એની ગાયના વાસણા નિમિત્તે હું જન્મ્યો અને પાછા તમે વળીને ત્યાં આવ્યા અને હું વાછડો હતો, તમે મારા કાનની અંદર તમે પાછું પૂછ્યું કે રામ નામનો મહિમા શું, તરત મારો મોક્ષ થઈ ગયો. અને ત્યાંથી હું છૂટી અને સીધો અહીંયા રાજાના ત્યાં કુંવર તરીકે જન્મ્યો છું. એ પ્રક્રિયા પતાવી અને હું સીધો અહીંયા રામ નામનો મહિમા હોંભળતા હોંભળતા હું આજે રાજાના ત્યાં કુંવર તરીકે જન્મ્યો છું. રામ નામનો મહિમા લેવાથી એટલો ફાયદો થાય કે આ મૃત્યુ લોકમાંથી આપણે સારી જગ્યા ઉપર આપણો અવતાર મળે. આપણે રામ નામનો મહિમા ગાતા હોય તો ગાતા ગાતા આપણે જઈએ તો આપણા જીવનનો મોક્ષ થાય અને ભગવાન આપણે સારી જગ્યાએ અવતાર આપે. એટલે રામ નામ ભજન આપણે હોંભળતા હોય તો આપણને ફાયદો થાય. નકર અમે વચ્ચે ગયા હતા, એક ગામમાં ભજન ચાલતો હતો, મારા ભજનનો પ્રોગ્રામ પતી ગયો, બધા ઉઠીને જતા રહે. માજી બેઠો હતો શેવાળા ઉપર, આગો બેઠો હતો. અમે જઈને પૂછ્યું, માજી તમે આ છેલ્લે બેઠો, બધા જતા રહ્યા, તમે બેસી ગયા, તમને ભજનમાં રસ પડી ગયો, આટલો બધો બેસી રહ્યા છો તમે? એટલે માજી કે ના બકા, એવું કોઈ નહીં, ભજન તો તારો કોઈ મેં જોયો હોભળ્યો નહીં, હું થોડી કાને બેરીએ છું એમ કે, પણ હું 9 વાગ્યાની અહીં જોઉં છું એટલે મને મારા, તમે આજે ચાલુ રાખ્યું છે, મને મારા ઘેર એક પ્રસંગ બનેલો યાદ આવ્યો.
અઠવાડિયા પેલો મારા ઘેર ભેંસ વિહોણી હતી. અસલ સુંદર પાડો આવ્યો હતો, ચોદરો પાડો હતો, રમાડીએ એવો પાડો, સરસ દેખાવડો પાડો હતો. 3 દાડા જીવ્યો અને ચોથા દાડા તમારી માફક આખી રાત બોગેડા પાડીને 8 વાગે સવારે દેહ મીટ દીધો હતો. તે મેં કીધું, માજી, અમે જે આ 3 કલાક પાડાના બોગેડા પાડ્યા, એટલે અમે જે ભજન કરીએ છીએ ને એ પાડાના બોગેડા ના સમજતા, ભગવાનનું ભજન સમજજો. કૃષ્ણ કનૈયા લાલ કી જય.